ખ્યાતિ હોસ્પિટલના વિવાદ બાદ મૃતકની બોડી અમદાવાદ સિવિલ ખાતે લાવવામાં આવી. ડોક્ટરની બેદરકારીથી બે દર્દીઓના મોત થયા હોવાનો આક્ષેપ છે. બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે બંને મૃતકોના ફોરેન્સિક પીએમ કરવામાં આવશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, ખ્યાતિ હોસ્પિટલમાં બે લોકોના મોત થયા છે મામલે પરિવારજનોમાં રોષ છે. હાલ અમદાવાદ સિવિલ ખાતે બંને મૃતકોના મૃતદેહને લાવવામાં આવ્યા, ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવશે. શું અપડેટ મળી રહી છે હાલ?
ચોક્કસથી એમની વાત કરવામાં આવે તો જે ખ્યાતિ હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીના કારણે એન્જિયોગ્રાફી બાદ એન્જિયોપ્લાસ્ટી કરીને જે સ્ટેન્ડ મૂકવાની ઘટના હતી, તેમાં કડીના જે બે વ્યક્તિઓ છે તેમના મોત થયા હતા અને તે બંને મોતના જે મૃતકો છે તે મૃતદેહને અત્યારે હાલ અમદાવાદની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં આગળ પીએમ અર્થે લાવવામાં આવ્યા છે અને જે બંને દર્દીઓને અત્યારે હાલ પીએમ છે તે શરૂ કરી દેવામાં આવી છે. અને જે ફોરેન્સિક પીએમ કહેવામાં આવે છે કે ફોરેન્સિક એફએસએલની હાજરીમાં જે પીએમ છે તે કરવામાં આવશે, એટલે કે ડોક્ટરની બેદરકારીના કારણે જે મોત થયું છે એટલે ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવશે. એટલે બંને દર્દીઓના જે પરિવારજનો છે તેઓ બંને મૃતકના પરિવારજનો પણ અહીંયા અત્યારે હાલ સિવિલ હોસ્પિટલ ખાતે હાજર જોવા મળી રહ્યા છે. એટલે તે લોકો પણ એક હોસ્પિટલ પાસે આક્ષેપ કરી રહ્યા છે કે હોસ્પિટલની જે બેદરકારી છે તે ગંભીર બેદરકારી ગણી શકાય, એટલે કે હોસ્પિટલના જે સત્તાધીશો છે તે એક પ્રકારનો વેપાર છે તે કરતા હોય તેવા પણ આક્ષેપ છે તેમના દ્વારા કરવામાં આવે છે. એટલે કે વધુની અંદર જે કહેવામાં આવે છે જે પરિવારના જે ગામના અંદર જે મેડિકલ કેમ્પ કરવામાં આવે છે તે કેમ્પની અંદર આશરે ને આશરે કહી શકાય કે જે 19 જેટલા લોકોને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં, અરે માફ કરજો, ખ્યાતિ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને તે લોકોને જે એન્જિયોગ્રાફી કરવામાં આવી તેમાંથી 7 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી તેવો પણ જે મામલો છે તે સામે આવ્યો. મૃતક પરિવાર જેના સગા છે તેમની સાથે સીધી વાત કરીશું. આપના પરિવારમાંથી કોનું મૃત્યુ થયું છે? ડોક્ટરની બેદરકારી ગણી શકાય કે શું ગણી શકાય?
આ મારા નાના મામા છે મહેશભાઈ બારોટ. હવે અમને કંઈ તકલીફ નથી અને અમને કંઈ ગામમાં કેમ્પ કર્યો હતો, પછી કે બીજા દિવસે કંઈ લક્ઝરી હતું હું હાજર નતો, પણ બધા આવી વાત મળી કે આવું આવું થયું અને અમને અહીં લાયા ને એમને ડાયરેક્ટ એમનું કંઈ બાયપાસ કરી દીધું અને બાયપાસમાં શું થયું તો એમનું ડેથ થઈ ગયું.
કેવો આક્ષેપ તમે જે છે તે હોસ્પિટલ તરફ લગાવી રહ્યા છો? કઈ તમારી શંકા છે હોસ્પિટલમાં?
અમારી શંકા એ જ છે કે તમે દર્દીને પૂછ્યું તો એના સગા સંબંધી એમના વાલીશ્રીઓને કેમ ના પૂછ્યું અને તમે ડાયરેક્ટ ડિસિઝન લઈને તમે ઓપરેશન કર્યું?
કયા પ્રકારના ન્યાયની માંગ?
જી ધવલ.
તો હવે ડોક્ટરની બેદરકારી છે, મેનેજમેન્ટનું કોઈ ઠેકાણું નથી, એના ઓનરનું કોઈ ઠેકાણું નથી. અમે સવારના હતા તો હમણાં મામલો પીએમ લાઈન આવ્યા.
જી, ચોક્કસથી અન્વી, કહી શકાય કે પરિવારજનો છે કે જે લોકોની બેદરકારી સામે આવે તેના સામે સખત કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ અત્યારે હાલ પરિવાર છે તે કરી રહ્યું છે.
જી, આભાર ધવલ જોડાવા માટે.